આજે સ- આખા ભારત દેશ અને આખી દુનિયામાં નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવણી કરી રહ્યું છે, ત્યારે આ- આખી દુનિયાની સાથે સાથે ખાનપુર તાલુકામાં પણ નવ ઓગસ્ટની વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કલેશ્વરી મુકામે થઈ રહી છે. ત્યારે ખાનપુર તાલુકામાં આદિવાસી સમાજમાંથી ઉપસ્થિત અ, અ, આદિવાસી સમાજના વડીલો, યુવાનો, માતાઓ, બહેનો અને નાના ભૂલકાઓનું લવાણા બાબલિયા તેમજ સમસ્ત મછાર પરિવાર વતીથી જોહાર સ્વાગત કરીએ છીએ. આ સાથે અ, ખાનપુર તાલુકા આદિવાસી સમાજમાંથી ઉપસ્થિત વડીલોનું પણ જોહાર સ્વાગત કરીએ છીએ. નવમી ઓગસ્ટના નવ- નવમી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે ખાનપુર તાલુકામાં ઉપસ્થિત મીડિયાના મિત્રો, પોલીસ સ્ટાફ, હેલ્થના મિત્રો તેમજ અન્ય સમાજમાંથી ઉપસ્થિત મહાનુભાવોનું પણ આદિવાસી સમાજ ખાનપુર વતીથી જોહાર સ્વાગત કરીએ છીએ. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.